મુખ્ય થીમ એ છે કે અંગ્રેજોએ ખેડૂતો ઉપર જોહુકમી કરી અને આપણા દેશમાં જે અનમોલ રતન કહેવાય એવા ખેડૂતોનું જે ઉત્પાદન હતું અને ગળી છે, કપાસ છે, રેશમ છે, એ પોતાના દેશમાં લઈ જઈ, બરોબર છે? અને આપણો ખાસ કરીને જોઈએ તો ઉદ્યોગ ધંધાને કઈ રીતના એને ભાંગવા એ જ એની મુખ્ય ધ્યેય હતું. તો નાટકની શરૂઆત થાય છે.
હરી હરી.
ઘણા બધા ઉદ્યોગોને ધંધા શરૂ કરી, અંગ્રેજી નહીં બોલીએ, ગુજરાતીમાં જ બોલશું. ઉદ્યોગોને ધંધા શરૂ કરી દીધા છે.
બોલો તો ખરા.
પણ આપણા દેશમાં ઉદ્યોગોને ધંધા શરૂ કરવા માટે આપણે મુખ્ય વસ્તુની જે જરૂરિયાત છે એ જરૂરિયાત તો આપણને એક ભારતમાંથી જ મળશે. અને એ જરૂરિયાતની વસ્તુ આપણા માટે મહત્વની હોય તો એક છે કપાસ, ગળી છે. કારણ કે આપણે જોઈએ તો ખાસ કરીને કાપડ ઉદ્યોગ માટે આપણે કપાસની જરૂરિયાત રહે છે, જે આપણા યુરોપ દેશમાં ઉપલબ્ધ નથી. કાપડને રંગવા માટે આપણે ગળીની જરૂરિયાત રહે, એ પણ આપણને ભારત સિવાય બીજો કોઈ દેશ આપણને પૂરું પાડી શકે એમ નથી. અને સાથે સાથે આપણે કાચા રેશમની પણ જરૂરિયાત રહેશે. અને આ બધી વસ્તુ આપણે ભારતના ખેડૂતો પાસેથી મેળવવી હશે તો એને આપણી પકડમાં મજબૂત રાખવા પડશે અને એનું બધું જ ઉત્પાદન આપણે આપણા પકડમાં, આપણા હસ્તક લેવું પડશે. તો ચાલો આપણે ભારતના ખેડૂતો પાસે જઈએ અને એ ખેડૂતોને એવા વિવશ કરી દઈએ કે એમની પાસે જે કાંઈ ઉત્પાદન છે એ આપણા સિવાય બીજા કોઈને પણ એ વેચી શકે નહીં. તો આપણે ભારતના ખેડૂતો પાસે જઈએ.
હે પ્રભુ, આજે ઘઉંનું વાવેતર, વરસાદે 2 દિવસથી તડા માર બોલાવે.
ખાલી તમે
હવે આજ તો ઘઉં નેદી જ નાખવાના છે, ખાવા માટે ધાન નથી.
હે બુધા, આ શું કરે છે?
હે માલિક, હે માલિક, ધાન્ય છે, ઘરે ખાવા માટે ઘઉં, ચોખા, કાંઈ નથી, બાજરો, ઘઉં.
આ શું વાયું છે તે બધું? એની મંજૂરી તને કોણે આપી?
હે માય બાપ.
નહીં નહીં નહીં, આવું કઈ તારે વાવવાનું જ નહીં.
નાના નાના છોકરાઓ ઘરે છે.
આવું કાંઈ તારે વાવવાનું નથી. સરકારે ચોખ્ખી ના પાડી છે. તારે ફક્ત ગળીનું વાવેતર કરવાનું છે, તારે ફક્ત કપાસનું વાવેતર કરવાનું છે. તને જે સરકાર સૂચના આપે.
હે માલિક, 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 એમાં રહેવા દો માલિક, માલિક.
નહીં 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 નહીં, તારે ફક્ત ગળીનું જ વાવેતર કરવાનું છે, તારે ફક્ત કપાસનું જ વાવેતર કરવાનું છે.
અમે શું ખાશું માલિક?
નહીતર સાંભળી લ્યો, નહીતર આનું આખું ખેતર છે એ ખેતર જપ્ત કરી નાખજો.
શું ખાશું અમે?
આના ખેતરમાંથી એને એક પણ ટુકડો મળવો ન જોઈએ. એ ફક્ત ગળી અને કપાસનું જ વાવેતર કરવું જોઈએ.
જી હુકમ.
પૈસા નથી તો કે
હવે ઈ દ્રશ્ય પેલું પૂરું થાય. ઈશ્વર, હવે હું કરીશ? મારો આ જાડા મોટો ધાન્ય પાક હતો એ પણ અંગ્રેજો આવી ને ખેદાન મેદાન કરી નાખ્યા. મારી પાસે હવે કાંઈ છે નહીં પૈસા પૈસા. હવે તો મારે અંગ્રેજો પાસે જવું જ પડશે.
કારખાને ચાલુ.
લે હવે હાલ ખીમા, કેમ આવ્યો?
હે માલિક, હે માલિક, હવે થોડા,
સેટો રે, સેટો રે, પુઅર પીપલ.
હે માલિક, થોડા ઘણા પૈસા આપો તો હું મારું જે છે એ ખેતીમાં કાંઈ કરું કામ, ખેતી એમને એમ નથી.
તને પૈસા આપીને મને શું ફાયદો થાય? કાંઈ નહીં. પૈસા
તમારું જ છે હે માલિક, બધું તમારું જ છે. મારે છોકરા ઘેર બાપ, મારી પાસે કઈ નથી માઈ બાપ.
પૈસા તો આપો ખીમા, પણ એક શરતે. તારે તારી વાડીમાં જે કાંઈ પણ ઉત્પાદન થાય એ મને આપવાનું અને તારે ગળી જ વાવવાની છે. બોલ, વાવીશ?
ગળી થતી નથી, ગળી થતી નથી, અમારે ખાવા ગળી તો ખવાતી નથી.
ઈ મારો પ્રશ્ન નથી, તારે ગળી જ વાવવાની છે. બોલ.
માલિક, જેમ કયો તમે એમ તમારી શરતે પૈસા આપો.
હા, તો પૈસા આપો. બોલ હાલ. અને બધું ઉત્પાદન મને જ આપવાનું, બરોબર ને?
હા હા હા.
પૈસા છે ને? હા રે, હાલે હાલે, 50 હજી લેતો જા.
પેટ્રોલ ના.
કાંઈ હતું નહીં ગાડી.
સ્થિતિ છે કે પોતે જીવન જરૂરિયાત માટે જે અનાજ વાવતા હોય, ઘઉં વાવતા હોય, ચોખા વાવતા હોય અથવા બાજરી વાવતા હોય, તો એ વાવેતર છે એની ના પાડે છે જે કંપની સરકાર છે એ. અને પોતાની જે જરૂરિયાત છે, ગળી તો કંઈ ખવાતી નથી, રેશમ તો માનો કે વૃક્ષો છે એ પણ કંઈ ખવાતા નથી, અને જે કપાસ છે ભલે કપડાં બને પણ એનાથી કંઈ આપણી ભૂખ સંતોષાતી નથી. તો ધીરે ધીરે આ જે ખેડૂત છે એ દુનિયાનો બાપ કહેવાતો હતો, એને ધીરે ધીરે બાપડા કેમ બનાવવા એ નીતિ જે અંગ્રેજોની હતી તે અહીંયા આપણે પહેલા દ્રશ્યમાં જોઈએ કે ધીરે ધીરે એને ધમકાવીને, એને ડરાવીને અને પોતાના, કારણ કે ખેડૂત છે એ બિચારાની જે સ્વભાવ છે ભોળો હતો, એને એ પણ ખબર નથી કે અમારી સરકાર કોણ છે, અમારી ઉપર કોણ અધિકારી છે, રાજા છે કે કંપનીનો કંઈ બહુ કંઈ ખ્યાલ હોતો નથી. અને આવી પરિસ્થિતિમાં અંગ્રેજો છે એનો પૂર્ણ લાભ લઈ અને એને ડરાવી અને પોતાના મુજબના વાવેતર છે એ કરાવતા હતા. એના પછી આગળ જઈએ તો પોતાના તાબામાં કઈ રીતે ખેડૂત લઈ શકાય, તો ખેડૂત છે એને ધાન્યને એવું તો બજારમાં કંઈ, કારણ કે આપણે અહીં ઉદ્યોગ હતા નહીં તો વેચી ના શકે, તો ખેડૂતને પછી આર્થિક દ્રષ્ટિએ તંગી ઊભી થઈ કે ભાઈ આપણે ધાન્ય તો બજારમાં વેચી નથી શકતા, તો ગળીને ઉત્પાદન કરશું તો એ કોણ લેશે? તો ફક્ત ને ફક્ત એ અંગ્રેજો જે હતા એ જે ખરીદી કરતા હતા. તો આવી પરિસ્થિતિને કારણે એની આર્થિક પરિસ્થિતિ છે એ પણ કફોડી બની. તો અહીંયા અમે આર્થિક પરિસ્થિતિ જે ખેડૂતની એ વખતની હતી અને પોતે પાક ઉત્પાદન કરવા માટે જે વિવશ થઈ અને અંગ્રેજો પાસે એની માગણી કરતા હતા કે ભાઈ અમને પૈસા આપો તો અમે, એટલે કે લોન રૂપે આપણે અત્યારે પણ ધિરાણ જે રીતે આપે એ રીતે અંગ્રેજ સરકાર ધિરાણ આપતી હતી અને એના આધારે ખેડૂત છે એ વાવેતર કરતો હતો. પણ એની શરત એવી હતી કે તમારે ઉત્પાદન ફક્ત અમને ને અમને જ આપવાનું. એટલે આવી ગળી ઉત્પાદનની બે પદ્ધતિ. ઘણા બધા ખેડૂત હતા કે એની પાસે પોતાના બળદ હતા, પોતાનું ટોટલ સાધન સહાય હતી, તો એ સહાયનો ઉપયોગ કરીને જે ખેડૂત ખેતી કરતા હતા એ પોતાના ભાવે વેચી શકતા હતા અને એમાં અંગ્રેજ સરકારને બહુ ફાયદો હતો નહીં. પણ મોટાભાગના ખેડૂતો છે ને આર્થિક પરિસ્થિતિ નબળી પહેલાં કરવામાં પૂરો ભાગ ભજવ્યો સરકારે, અને પછી નબળી થઈ ગઈ પછી લોન સ્વરૂપે એને કીધું કે હાલો અમે તમને બળદું આપશું, અમે અથવા જે કંઈ પણ સહાય કરશું, પણ તમારે ફક્ત માલ છે અમને જ આપવાનો. એટલે મોટાભાગની ખેતી છે આ રૈતી પદ્ધતિથી થતી હતી. એટલે આમ નીજ એટલે કે પોતાનું બધું હોય એવો ખેડૂત, અને જેને કંઈ હોય નહીં પણ એને જે તે સરકાર વખતે અંગ્રેજ સરકાર પૂરું પાડે લોન સ્વરૂપે પૈસા, એ રૈતી પદ્ધતિ હતી. આવી બે પદ્ધતિથી ગળીનું ઉત્પાદન થતું હતું ભારતમાં. અને ધીરે ધીરે આવી રીતે અંગ્રેજોએ આપણા જે ખેડૂત છે એની સ્થિતિ બહુ દયનીય અને ખરાબ પરિસ્થિતિ કરી દીધી. અને આમ આપણા ભોગે એનો દેશ કેમ સમૃદ્ધ થાય એ નીતિ એણે અપનાવી.